ધોકા દિવસની હાર્દિક શુભકામના. હાલો તો આપણે ધોકા દિવસ ઉજવી નાખીએ. ધોકો લઈને મેં તો પગલું છણિયું ધોકાવી નાખ્યું. ધોકા મારી મારીને મને તો ભૂખ લાગી ગઈ, એટલે હું સીતાફળ ખાતી હતી. ત્યાં મમ્મી પપૈયું લઈને આવ્યા, એટલે એ પણ થોડુંક ખાઈ લીધું. શ્યામ આજે બગીચામાં પાણી પીવડાવે છે અને ત્યાંથી શ્યામને આ વેલો મળ્યો. કોઠીમડાની કાચરી કોને કોને ભાવે છે કમેન્ટમાં લખો. અને આજે જો અમારે જાસૂદ જેવું એક આ મસ્ત ફૂલ ખીલું છે, કલર કેટલો મસ્ત છે આનો. પછી મેં જોયું તો શ્યામ નાળિયેરીના ઝાડ ઉપર લટકાઈને બેઠા છે. ઝાડવાઓને પાણી પાઈ પાઈને શ્યામને પણ તરસ લાગી ગઈ, એટલે એણે તો એક ત્રોફો તોડી લીધો. પછી દાંતેડીથી ફોડ્યો ત્યાં તો કેવું પાણી બહાર ઉડ્યું. પછી બધું પાણી ગાળી લીધું, આખો છલોછલ વાટકો ભરાઈ ગયો. થોડુંક પાણી શ્યામે પીધું અને થોડુંક પાણી મેં પીધું. એમાંથી પાછી મલાઈ પણ નીકળી એકદમ કૂણી કૂણી, તો અમને મલાઈ પણ ખાવાની મજા પડી ગઈ. અને કામાક્ષીનું અમારે એવું છે ને કે હું બપોરે સુવા જાઉં રૂમમાં ને એને ભૂખ લાગે. એકવાર અમારા ભેગું જમ્યું હોય પણ થોડુંક, એને થોડીક થોડીક વારે ભૂખ લાગી રાખે. ગરવામાં એક રોટલી હતી, એને તવી ઉપર કડક કડક શેકી નાખી. પછી આવી રીતે ચાર કટકા કરીને મીઠું નાખી, ટમેટા ઝીણા ઝીણા સુધારીને નાખી દીધા. આવી રોટલી એને ભાવે, ડુંગળી ને મરચાં ઈ ના પાડે, બાકી ઈ પણ સરસ લાગે. આજે શ્યામે પણ આ રોટલી ચાખી, એને પણ મજા આવી ગઈ કામાક્ષીની હારે આ રોટલી ખાવાની. રાત્રે જમીને પછી અમે ફટાકડા ફોડ્યા. એક આ બ્યુટીફુલ સ્કાય શોટ, પછી ફુવારા જેવું કંઈક હતું, એ તો ઘડીક વારમાં જ પૂરું થઈ ગયું. અને મમ્મી તો ચાંદલિયા લઈને બધીને એક હારે ચૂલામાં નાખી દીધા. પછી તો ભડકો થયો કેવો ચૂલામાં. અમે ત્રણેય લાલ લાલ ફૂલઝરી કરી. પછી ચૂલા ઉપર દૂધ ઉકાળ્યું. આ દૂધ કાલ માટે છે, ઉકાળીને પછી ઠંડુ થઈ જાય એટલે ફ્રીજમાં મૂકી દેવાનું છે. હવે રંગોળી બનાવવાની છે. એક બાજુ પહેલાં મારી દેરાણી કામાક્ષીની નાની રંગોળી બનાવે છે ને બીજી બાજુ મોટી રંગોળી બનાવવાની છે. તમારે આ મોટી રંગોળી જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એ રંગોળી હું કાલના વિડીયોમાં બતાવીશ.